મારી તો જિંદગી ઝંડ થઈ ગઈ છું. ગબ્બર થઈને પાળિયું બાંધવી પડે રહી છે. હવે કાંઈ દાડા વળે એમ લાગતા નથી મને. શું કરવાનું કહો? એટલે આ ગબ્બર શું ગબ્બર પણ કરવાનું શું? એક નામ રહી ગયું ગબ્બર. પાળિયું બાંધી બાંધીને મોર તૂટી ગયા, ગબ્બર બન્યા. શું કરવાનું?
આ શું કરો શેઠ?
એટલે આવતો રે.
આ પણ તમે કરો શું તી?
એટલે પણ ક્યાં જો તો તું મારે પાળિયું બાંધવી પડે રહી છે. હવે તો રોકડું આવે ભલે ખોટું બધું.
પણ શું શું તો ખબર હે?
હા,
પણ સેન્ડલ તૂટી ગયું લેવા જતો પણ તમે પૈસા નહીં હાલતા.
અરે તું વાત કરે આમ આમ દેખ, બે કડકા થઈ ગયું.
હા
હા, પાળિયું બાંધતા બાંધતા પગ તૂટી ગયા મારે. તું શું કરવું કે
તો પણ તમે શેઠ થી ભાડે તમારે ના બતાવ્યો તે પણ આ નાક આમ કરતો આમ કર, આ કાણું કેમ આટલું બધું કરી નાખ્યું?
મારા સેન્ડલ લેતે ગબ્બર.
ગબર તો બધાને ગબર છે, પણ ગબર થોડોક પાળ્યું બાંધવાનો.
એટલે પણ ઠોકને બાંધવી પડે. હવે ગબ્બર જેવા થઈને ફરાર આવે કરવું શું?
તો પણ તમારે ગબર ના પણ ગબર મને બનાવી ગયો. હું આમ એટી કાઢી ફરું પાવ એમ.
ઓલાને મારવા નહીં દાવાના લે ડોન ને.
ડોનને
એટલે ગબ્બર શું કરો ર્યા ધોયા?
હા કાળિયો આવ્યો
ક્યાં જો તો કાળું?
હું તો ઘરે ગયો તો, આજ તો બૈરું બે ફરવા ગયો હતા.
એટલે આ હું પાળી ફરતો હતો.
ગયો.
એમ કઈ તમે આમ તમે કઈ પાળી બાંધવાના પૈસા આલો, પણ આ જો આમ તો પણ પાછો આ ખૂન તો કઈ નાખું ચિયાકનું.
હા, મારી માં તારો કામ નહીં કરે પાછ. લાયો હથિયાર, હથિયાર લાયો હથિયાર. વાહ ધાર છે કે ને કે આમ તો લઈને આવ્યો રો છે છે ધાર.
હા તો ધાર છે ધાર.
હા નથી, આ થકું હવે 10 રૂપિયા લઈને આવ્યો છે, એના કરતી બંદૂક હારી 50 રૂપિયા થકું.
એટલે 50 રૂપિયા આલ્યા ખબર હે? હા હા, આ હાલતો નહીં ગબ્બર તો પૈસા. હા હા,
હવે એન પાસે ખાવાના વાંધા છે.
એ તારો
આ તો ચપ્પલ તૂટેલા પહેરે ગબ્બર તો.
એટલે પણ ખાવાના વાંધા છે એમ તો શું હાલે?
એ ધોળિયા
આ તો
હા
માં.
આપડે આવું કામ નહીં કરે, આપડે આવું કામ કરશે જ નહીં પાછું. તું કહું રે, હું તો આ ખાલી ખૂન ખરાબી નું કામ કરવાનું, બાકી આવું કામ નહીં કરો.
એટલે પણ મને તો બોલવા જો, તમે બોલ બોલ કરો.
હા બોલો શેઠ,
એટલે
હા બોલો બોલો બોલો.
બોલો તમે.
તમારો બોસ છો એટલે તમને ખબર નહીં પડતી?
એ કાળું
વધારાનું બોલવામાં જ ના, આશું ગાડી લાખી પાછી માંથી
એટલે આ મારા જા બે થઈને બોલ જા પાવડો ભાયો.
પાવડા અમે નહીં પીયા એટલે આમ કહીને આમ ગબ્બર ને આમ ટણી ના કરવાની અમારે.
આમરે શેઠ નું પતાવી નાખું આજ તો ના મેકું બાકી મારો.
એક કામ કરો, મારો પ્રો મને મારો પ્રો લે, મારો પ્રો લે,
એટલે માર પકડ
આ ખોતરીને બધું કાઢી લાખી, આ બધું ખોતરીને કાઢી
ખોજ ગાલ ખોજ ગાલ. આ હવે જિંદગી જણ થઈ ગઈ મારે પર લે.
એ
ખોતર પર ખોતર લે,
લાખી.
રાવજે શેઠ, આપણે ખવડાવશે કોણ?
ખોતર પર ખોતર પર.
એટલે આ એમ તો પગાર આલે
શેઠ મરી ગયો તો
મારા જા
પાછો, પગાર આલે.
પગાર આલે આપણે.
મારા પૈસા રોટલા ખાય છે નથી તો દાદાગીરી કરે.
આ ભૂલ થઈ ગઈ શેઠ ઈ તો
અલા એ તમારો બોસ આવા એડા એડા વેણી વેણી મરી જાય તાર તમે રોટલા ભાળો છો લ્યા.
આજે આપણે બ્રાન્ડ ગબ્બર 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 આપણે હાથે બ્રાન્ડ દારૂ મંગાવે છે, બ્રાન્ડ
બ્રાન્ડ બ્રાન્ડ એ ઉલ્યો
તારો બોસ છો લ્યા, ગબ્બર ગબ્બર કરે આનો ગબ્બર.
ગબ્બર.
ઉલ્યો એટલે 2000 વાળો હોલ મગાવજો તમે.
તો કાયમ કઈ કાયમ આપણે ભેગું રહેવાનું એવું ના કહેવાય, કાયમ
10,000 વાળો.
હા દો
ભેગું રહેવાનું.
એક કામ કરો તો થોડી ઘણી પાળિયું બાંધો પછી લાવો 10,000 વાળો.
ના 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 ના, આપણે ખૂન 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 કરવા દાવ.
આ તો આ તો પાળીઓ પાતાઈને આપણે કઈ નહીં હાલે શકુરે
ના હા હા, હેડો હેડો, આપણે પેલા મારવા દાવાનો, પેલા
અલા ગબ્બર ઉપર વિશ્વાસ નહીં તમે
ગતું ને ખોટ ગતું ના આવે મોટો નહીં મારો.
મારવા દાવાનો, પેલા મોટો વિલન ને મારવા નહીં દાવ.
મારવા દાવો ને
હેડો હેડો. ના આવા પાવડા ના ચાલે,
ગાંઠ પકડો.
તો
પાવડા ના ચાલે,
હવે પાવડા ચાલે લે.
આ તો
પાવડા ના ચાલે.
હવે
હા આવો શકુ
ઠકુરાય તારો બોસ.
ગબ્બર છે કોણ? ચકુ દુઆ બંદૂક જોવે.
તો મૂલ આયા પૈસા આલ્યા.
ચાક લઈ લો. એ શું લે?
એ આ તો ગબ્બર તો સટકલ મગજ નો છે.
અલ્યા હેડ,
અલા મગજ જ નહીં ગતું હાલ.
આ ગબ્બર ના મગજ.
તારો બોસ છું, તારો બોસ છું. હવે ઘણી દાદાગીરી નહીં કરવાની હેડ.
અરે આ ગબ્બર ના તો ગબ્બર ના તો મગજ જ નહીં.
મગજ નહીં લાગતો મને તો ગતું.
અલ્યા અલ્યા, તમે ચેડે ચેમ રહી ગયા? મને એકલા
આ પણ આવર
આ અમે ભૂલી ગયા.
માર ખવડાવી દે.
આવા રે, આવા રે,
આવર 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 તમે જો.
અરે મારા હારા ધક્કો મેલીને દાતા રહેવા દે. અલ્યા હાડો કે
અમે આવર આવર આજે આવર.
આવા રે, આવા રે.
લે શેઠ તો એક નંબરનું બીકોણ છે. શેઠ ક્યાંથી બન્યું શેઠ આવવાનો આવો?
બીકોણ તો તમે તો ગબ્બર, તમે તો બીકોણ હો.
હથિયાર તો તું લઈને ફરેલો છે, મન તો આલ્યું નહીં.
તો તમે શું આ તો બરોબર તમે શું લીધું આ?
આવે
હે, અહીંથી ગોળી નેહરે છે.
હા, કોક પાળી જાય
આ તો મેં પથરા જેવું બનાવ્યું છે, અહીંથી ગોળી નેહરે.
ગબ્બર, એ ગબ્બર કોક પાળી જાય ને તો ખોટું પેલું હા ઊંધું સમજે ના આનું શકનું.
આનું તો સટકી ગયું પણ આપણું સટકે સટકાઈ નાખ્યું.
હવે તો ઈ તો રાડી છે.
ગબ્બર હેડો તમે, ગબ્બર હેડો, ગબ્બર હેડો.
અલ્યા ગબર ગબર કેના કરે?
ખરેખરમાં હું તો ડોન બન્યો, પણ ડોન પણ જેવું કઈ રહ્યું જ નહીં. મારા મારા ગામમાં કોઈ ઇજ્જત જ નહીં કરતા.
ડોન ડોન, ઓલા તમને ત્રણ જણા મારવા આવે રા.
ઈ લ્યા
ઓલા ગબ્બર ની
એટલે ગબ્બરની વાળી સરડામ રહેતા ને ક્યારે આયા રા?
તમને મારવા આવે રા, એ ધમકી આલી મને.
તને ધમકી આલી?
હોય કે આ ડોન ને તો મારી નાખો.
શું કીધું તું? અને આપણે ઓલી વસ્તુ લાવી દે.
હોય હોય, લ્યો.
આજ તો ઠોચી મારું એમ તો લ્યા.
ઠોચી મારવાના.
પણ લ્યા આનો ઘોડો છે, આ ઘોડો.
ઘોડો તમે ગાડી ના જોયો તો?
અને આમાં ગોળીએ નહીં દેખાતી.
હમણાં લાશીને આવ્યો ચા.
गन में गोली भी नहीं और कैसे मैं ठोकूंगा उसको?
પણ ઘોડો જ નહીં પેલો, એ તો વિચારો.
લે તારી આ બીવરાવશે ખરી આમને આમ તો.
ગોળી તો હા, એમને બીવરાવાના.
હવે ભડાઈને બીવરાવ. આજ તો ગબ્બર ને નચાવા આજ તો જોઈ તું આ બાજુ જઈએ.
હે અલ્યા, ઓલા ધોળાયો છે, ઓલો બિહણો હશે કે ને ડોન?
હા પણ અમને તો ખબર નહીં બોસ, અમને બીક લાગી રહી છે.
અમે જ બી રે.
બધા એ કાઠી સાથી રાખો.
એ ધોળિયા, આપણે ગબ્બર નું ગીત ગાવા પેલું ખરાબ પરે ગબ્બર પાળીઓ લાગતો ફરે,
આ ફોરે ગબ્બર કી
એ બે ચેતી ઓલી.
વાત
એમાં તો એનો સપલ ગયા તૂટી.
અલ્યા આયાને તો કઈ પડી જ નહીં મારી. અલ્યા કામ તો સારું વિચારો અલ્યા મારા વિશે.
અને એ ગબ્બર
તમારું કુદા અમે સારું
ખરાબ
હા ભાઈ,
વિચારતા જ નહીં.
પરે ગબ્બરે વાયુ વાઢી લઈ દી.
હા ભાઈ, એના કન ગમે એ હોય મારવાનો છે. મને બીક લાગતી નહીં, તમને લાગતી હોય તો કઈ ગયા તું પાછા.
હા અમન તો નહીં લાગતી પણ તમે
હા,
અમને ના લાગે.
આગળ તો
હું તો આગળ નથી પતાઈ નાખું.
આ ગબ્બર હેડો, ગબ્બર ગબ્બર હેડો.
દાદા બસ તમે તો અમે આવવાના.
છોટું, આપણે આ આઈડા વાયા હે, એ પાણી ક્યારે ચાલુ થાય કેનાલમાં?
હા બોસ. હા, એ તો હવે ખબર નહીં, પૂછવા જવું પડે.
નકે પા પૈસા નહીં આઈડા હાટે વેણાવા આવે તો.
એટલે ડોન હવે તો તું જો.
તો
સોચી બે હારો, સોચી બે હારો,
એ
અલ્યા ખોજી મારું.
સોચી બે હારો, સોચી
ગબ્બર નહીં આયા, ગબ્બર
એ છોટું,
બે.
નહીં આયા, ગબ્બર નહીં આયા.
અલ્યા એના પકડો, એના પકડો, એના પકડો.
એ છોટું લ્યા, તું માર ખાઈશ લ્યા.
એટલે મન ખાવે
એટલે પકડ
બેસો લે, બેસો લે,
તારું મન ખાવે.
તો
પણ તમને મારે ખબર પડતી નથી.
હમણાં ખૂન કરી નાખી.
એ તમે લ્યા મને અસલી રૂપિયા નથી લાવો
ઘણી ટણી કરી તો
ફોન
લ્યા.
પતાઈ નહીં.
કરી નાખી. પકડ પકડ મારજે.
અલ્યા ખોજી કાઢ, ખોજી કાઢ, ખોજી કાઢ,
હા
અલ્યા એ
ચાલો ગબ્બર મારી નાખું કે બસાબો?
ખોજી કાઢ, ખોજી કાઢ, ખોજી કાઢ તું તારે.
હા, એ આને આને કે, આને કે.
એ
પકડ પકડો છોડો.
એ ગબ્બર આને તો ટણી ઘણી કરે.
ઉભા રહો લ્યા.
એ બેઇજ્જતી ના થાય પડે આપણી ના કે.
એ ઉભો કે લ્યા મને. એ તમે ઉભા રહો લ્યા. મને અસલી અસલી રૂપિયા નથી લાવો તમે.
કોણ થા બધાને મારા બાકી છે ગાને ગતું ના છોડો હું એક.
અરે આને આને તેના કા આના ઘેરના આમ કઈને ખુશ ગાલીશ
હવે ગબર તા ડોન. હવે
મનને અસલી
ખોટું પાછું.
અરે તમે કઈ શાંત રહો.
રૂપ ઉપર નથી લાવ્યા તમે?
અરે બોલો.
તારે શું કરવું? મારા વસૂલ, હું વસૂલી કરું છું ને મારા તારા કંથી 50 લાખ જોવે જ. પાદરા જ.
50 લાખ? એટલે આ મોજા આઈડા વાઈને બેઠો ને તો તને કઈ 50 લાખ?
50 લાખ લાખ 50 લાખ લાવીને કે સીનામાં ગોલી ઠપકારી દઉંગા.
એટલે તું
હા ભાઈ,
છે.
અમાર વાત થાય રહી ને તું સાઈડમાં રહે.
થરડામાંથી મારા, તમે ચૂપ રહો લ્યા.
આપણે ના નાખીએ.
થરડામાંથી હું ભાઈ બારો નહેર્યો હતો કે એમને એમને નહેર્યો હોય ભલા માણસ કાંઈ.
તમને ઓલા વિમાન વાળા લાશ્યા હતા ને, એ તો મને થોડા ઘણા અમાસર મળ્યા હતા. ઓલા હરગવા માટે લાશ્યા હતા.
ઈ વેમન વાળો તો હાથમાં, ઈ હાથમાં આવે તો માત્ર મસળીને મારી નાખું. એને મને પડતો કર્યો છે ને રીસ ચડી મને.
એ એન મારી આવજો તમે પેલા તો.
ના પેલા તું 50
એન મારી આવો તો.
એમ ને તમે માર્કેટથી શું કકોડો લેશો?
લાખ લાય.
આ હું આઈડા વાઈને બેઠો હું.
એટલે મારે 50 લાખ ની ફોર્ચ્યુનર લાવવાની છે, એટલે પૈસા લાય તું.
એટલે પણ હું તને કહું તો આઈડા વાઈને હું બેઠો હું.
એટલે પણ ગબ્બર, એ ગબ્બર, ચપ્પલ તો લાય, ચપ્પલ તો લાય.
એ ચપ્પલ ચપ્પલ, હાલા ચપ્પલ.
એટલે તમારો બોસ તો લાય.
એટલે પણ ચપ્પલ તૂટેલ છે.
બેજતી ના કરો, એટલે બેજતી ના કરો મારી.
બે જતી ના
એટલે
અમદાવાદ મેં સાંભળી લીધું છે
ના
ના કરો, ના કરો,
બધું,
કરે, ના કરે, ગતું ના કરે.
ના કરો.
મેં બધું સાંભળી લીધું હે. આ તાર ચપ્પલ નહીં ને પહેરા માર ભેળો આવતો.
અલા એ
એ ના, એ ના ગતું ને હો.
શું વાત કરે સાચું?
એવો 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 ધંધા નહીં, એવો ધંધા આવો આવો નહીં, આવો ધંધા નહીં કરો.
અલા એ આવો મોકો મળે. અલા તમારા માટે જીગર જાન આજે.
આ બે ગાડી વેચો.
એ
હા હા
હા તો
50 લાખ તું
હા
50 લાખ ડાયરી કે.
લાવે છે કે નહીં હવે?
હે,
હા, બસ એવી
હમ.
50 લાખ?
ને એવી ધમકી આલો આપણે.
ભોળા એમ તો ઊંચા પાયલોટ ના, આપણે
એટલે મારા હવે અસલી રૂપ ઉપર આવવું જ પડશે લાગે.
એવી ને એવી ધમકી.
હે,
પાયલોટ ના, પાયલોટ આમ પાયલોટ.
એક નંબર.
ઉભો રહેતા હવે.
અલા 50 લાખ લાવે છે કે નહીં હવે? હા
મારી મારી શોખન પકડ.
બેસતો બેસતો
પાડું.
અલા એ બે નમૂનો.
ગતું ને આપણને બીક લાગે.
અલા આ ડોન મને બતાવશે બ્રો.
બેસ તું. નાસો બેસ. હાથ સ્ટેન્ડ કર.
ગતું ને
એ ના
હાથ ઓછા
હવે દોડો.
ના ના ના, બોસ કોણ જવું?
કર, હાથ ઓછા કર. ન ખુજી મારીશ. એ તું લે પથરો લઈને
અલા અલા, સોરી સોરી, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એ બોસ, આમી આવો શકે અમર અડધામાં ગોલ મત મારતો, ગોલ માર.
અમે બધા. આજ તો ગબ્બર ને બધે નચાવા.
અલા તમે કઈ લાયા જ ને હથિયાર?
એટલે આપણે ચકુ લાયા હતા, પણ હવે શું કરવાનું?
ચાકુ લાયા બંદૂકમાં,
એ નસા બેહો, નસા બેહો તો બધા નસા બેહો.
ચાકુ ચૂકું છે લે. હવે આ નચાવશે આરો મારો જો. લે
પણ બંદૂકમાં ગોળી તમારે ભરવી પડે ને.
છો ગોળી પોદળ પર તમે લાયા વાળી.
ઘોડા તો નહીં પણ બીવડા બા હતો.
પણ પૈસા ના હોય તો શું કામ લડવા આવો ખોટા આમતા મારી ખવડાવો.
આન ઠોકું ક્યાં ઠોકું?
એ
ના ના ના, મન મનની
આ બોસ
એ બરાબર, એ બરાબર, એ ચૂપ રહો, ચૂપ રહો તમે.
મનની મન આને ઠૂચ રાખો, ઠૂચ રાખો, આને ઠૂચ રાખો.
લે અસલી રૂપ ઉપર લાવ્યો મને તમે આજે. કિયાન ઠોકું એડો હું કોડો પેલા.
હવે મારે તમને વધારે તો કઈ કેવું નથી, પણ આ બે નવરા છે.
હો
આ એના મારા હારા મારું હરમનું ગાધું, પણ અત્યારે મારા ખરા તાકડે કામ ના આયા. તમે ગન પીડાય છે. અરે એકે હામાં ના આયા બધવા.
આ ગબ્બર ને ઠૂચી રાખો તમે તાર.
હા
આન ઠોકો.
હા, ગબ્બર ને ઠૂચી રાખો.
તારો બોસ, તારો બોસ તો તારો બોસ એટલે ઠોકું
લાગે બસ, બોસ લાગે,
હું તને એક વાત કહું,
ના ના બસ,
બોસ લાગે.
ભર
ઠોકું જા.
ના ના, લાગે
ના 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 લાગે બસ.
અહીંયા બેહવા દે. આ ઈ દાડે તને કણે માર્યો તો
બોસ ને ઠોકી માર. બોસ તમે દેખા દો ને, ઓલો ગોળી માર.
ગોળી મારશે એટલે બોસ બેહી જાય, બોસ બેહી જાય.
ગબ્બર બીજા કણે હતા, બીજા બધા ભેગા હતા અને તને દાદાગીરી કરીને ભેગો લીધો હતો.
એટલે તું તો ગબ્બર, ગબ્બર આઈટમ એક જાત આઈટમ છે ગબ્બર.
સારો બે બે સાબુ વળગાડી ગયો.
એટલે તારો બોસ છે એટલે કેટલી દર કેવું?
એટલે આ ગબ્બર આઈટમ
એ સાનું મનું બેસ કે સાનું મનું બેસ.
એટલે આ મારા
આ ચિયો આવડી આમ.
મારો ફાયદો લેવા આવ્યો.
એ એ
એ ગબ્બર, એ ગબ્બર ને, એ ગબ્બરને વઢવા ગયા આપણે આપણને કે ગોળી મારશે.
બધા આપડા મારા હારા આવડા આવડા ટેણીએ મારા જતા આપી ગયો.
એ સાહેબ,
કેવા મારી જીવ જોઈ.
એટલે શું મારી હવે ખોટું તમને બોલાવરાઈશ મત.
હાડો ઉભા થાડો બધા.
અમે બોય તે નાનો છોકરીને મારી કહો તમે.
તમારા આદમીને કહી દીધું કે અમે નથી અડતા એટલે ઘણા સારું છે.
મારજો મારે.
પણ એને તમારો બદલો લીધો એ દાડે તમે એને માર્યો હતો ને,
શું બદલો લીધો? એટલે તને કેવા માર્યો તમે?
આવા ટેણિયા મને તો થાપુ મારે.
બીવરાઈને તમારો અંગાત લીધો હતો કે નતો લીધો એને?
આ ગોળી મારી પડી હમણાં ઘણી તમે.
લીધો તો લીધો તો પણ આપણે નહીં મારે.
હાડો હવે ગબ્બરે નાચ છે ને ગબ્બર નો બાપે નાચ છે. હાડો નાચ, હાડો ડાન્સ કરાવવાનો બધાને.
ગબ્બરે નાચશે ને ગબ્બર નો બાપે નાચશે તો ગબ્બર નો બાપ
અમન તો નહીં આવડતું,
મને ભગાવો ના.
નાચશે.
તમે મને લા ફસાવો ના છો લ્યા.
પણ અમને આવડતું જ નહીં.
ગબ્બર નો બાપ તો મરી ગયો, પણ ગબ્બર નો બાપ તો આવશે.
ગબ્બર નો બાપ મરી ગયો, અમે છે બે નફટ.
હા, આમી નફટ હા.
એ માર બાપા ક્યાં નાચ છે ઈ મોને નાચું, મારે નાચવાનું નથી.
તાર બાપા ઉપરથી નાચવા આવશે.
તો તું નાચ, હું ના નાચું.
ગબ્બર તમારા બાપ ને,
હવે
તમે બે નાચો લ્યા.
તમારા બાપ ને બોલાવો.
એ તમે મારી વાત સાંભળો. હવે તમારે નાચવું જ પડશે કાયદેસર, કારણ કે ત્યાંજી બાજી દાદાગીરી કરવા આવ્યા હતા તમે.
નહીં નાચવાનો, હું નહીં નાચવાનો.
હું નહીં નાચું, હું નહીં
હું નહીં નાચવાનો.
એ મારું મગજ આયરો એટલે તમે કઈ
નાચતો નહીં આવે અમને.
નાચો નાચો, ખોજી મારું
કરશો કે ને
આમાં ભાઈ બંદૂક જ નહીં.
નાચો.
તો લઈને આવવું પડે ને.
એ ના ના ના, હું તો નાચીશ, હું તો નાચીશ. મને બંદૂક
આમ તો
એ
તું એ નાચ,
બીક લાગે.
હા રે હા,
તું એ નાચ.
હાલ હાલ, તમે ચાલુ કરો.
ગબ્બર નાચો, ગબ્બર નાચો,
ગરબા રમાડો, દેશી ગરબા.
એક બે જ ને.
અમે નવરાત્રી આવે ને, દેશી ગરબા રમાડો આપણે.
દેશી ગરબા નહીં રમવું. અમને તો કૂદતા આવડે એવું નહીં આવડે.
ગબ્બર નાચો. એ ગબ્બર નાચો જ કરે આપણે હોંસા કરી કરી નાચો,
જેવું આવડે એવું નાચો તમે તારે નચાવાના હાથ
હાલો
હોંસા કરીને.
તો.
એટલે પણ મને તને કેટલી દર ક્યાં ઓલા બોસ શું તારો લ્યા?
તું આપણે આ એક સિંગ બેઠો બેઠો બેસ્ટ હોય.
એટલે ગબ્બર ભૂલી જવું પણ
હા
એટલે ભોળા તું તો મગજ ખાય રો.
એટલે પણ અમે આપણે બે જ કરીએ.
એ નાચો ન લા, ઠોજી મારું.
હા, નાચો.
નાચો લે, નાચો નાચો.
હળવો.
એ દેશી ગાણું
એટલે ગબ્બર નહીં નાચી કેતો.
હા હૈડા ભાજી નાખશે તને.
આયા છો
એ તમે તો દગો કર્યો લ્યા, મારા નોકરો તમે એ દગો કર્યો.
હાય.
આ ડોન જીતી ગયો ને આપણે હારી જા.
લે આપણે રમા. હળી હળી હઈ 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 હઈ
તમે દગો કર્યો છે લ્યા, દગો કર્યો મને. બસ બસ બસ. હવે આટલું ખૂબ ખૂબ હવે નહીં
રમવા દાતો તો.
માફ કર્યો.
નાચાય મને તો.
હા,
માફ કરો, માફ કરો, હવે આટલું.
એ બોસ, ગનમાં તો ઘોડો નથી લ્યા.
હા, શું વાત કરો?
તાર ગનમાં ઘોડો નહીં ને આપણે ચારનો બીવરાવ. તમે બીકોણ, અમે બીકોણ.
એટલે ધોળી વાત
હવે નહીં કેવું, હું એને ધરપકડ કરું ડાયરેક્ટ.
હા, ગાડી ગાડી કાકા ક્યાં છે? બીઓ, આપણે હાલ બીઓ.
ના, હવે ખૂબ નાચ્યા હો.
હું ગરદન ઉપર લાગુ.
ખૂબ નાચ્યા અમે તો.
હવે
હા, ખૂબ ના ગયા.
પકડ બંદૂક, પકડ પકડ.
હવે બી આવું, બી આવું નહીં.
મોજ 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 મોરે રે ગોગાની ફોજ મારે.